Of Dalit Awareness and Right Nidar સંસ્થા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી અનુસૂચિત જાતિના છાત્રાલય અને છાત્રાલયમાં વસવાટ કરતા છાત્રોને માટે સતત હેરાનગતિ અને કનડગતના અનુસંધાને અને બિસ્માર હાલતના મકાનના અનુસંધાને અનુરોધ કરવામાં આવેલો છે કે આ બાબતે ત્વરિત પગલાં લેવામાં આવે. National Improvement of Dalit Awareness and Right એટલે કે નિદાર સંસ્થા દ્વારા અનુસૂચિત જાતિના છાત્રાલયો અને છાત્રોને પડતી અવગડતાઓના અનુલક્ષીને ઉપરાંત બહારના આવારા તત્વો અને તેના વહીવટી સંચાલકીય તંત્ર દ્વારા કરાતી સતત કનડગત અને ત્રાસ બાબતે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવેલ છે. તેમાં જણાવવામાં આવેલું છે કે અનુસૂચિત જાતિ છાત્રાલયોમાં ભણતા ગરીબ દીકરા દીકરીઓને gujarat સરકારના સમાજ કલ્યાણ ખાતાના પવક કચેરી amreli દ્વારા વર્ષોથી હળાહળ અન્યાય કરવામાં આવી રહ્યો છે. આ છાત્રાલયોના નામે ભરપૂર ભ્રષ્ટાચાર કરી અમે જ સમાજનું કલ્યાણ કરનારા છીએ એવો ખોટો ડોળ કરી સમાજને છેતરી અને ગુમરાહ કરવામાં આવે છે. સરકારી કન્યા છાત્રાલયો savar kundala, amreli, બગસરા તથા આદર્શ નિવાસી શાળા અજા amreli જ્યારથી અમલમાં આવેલા છે ત્યારથી આજ સુધી તેના પોતાના રહેઠાણ અંગેની બિલ્ડિંગના ઠેકાણા નથી અને તે ભાડાના બિલ્ડિંગમાં રહેમ રહે ચાલી રહેલ છે. ડોક્ટર આંબેડકર કુમાર છાત્રાલય અમરેલીને પોતાનું બિલ્ડિંગ છે, પણ જેમ ગામમાં અમારા મકાન અને મસાણ નોખા બારોબાર તેમજ અમારા આ છાત્રાલય પણ શહેરથી 4થી 6 કિલોમીટર દૂર રાખવામાં આવેલા છે. આદર્શ નિવાસી શાળા અજા માંગવાપાળ મુકામે ચાલતી હતી ત્યારે અને હાલ સરકારી કન્યા છાત્રાલયના છાત્રો પણ ખુલ્લામાં શૌચક્રિયા માટે જાય છે. આ છાત્રાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સરકારી નિયમ અને મેનુ મુજબ ભોજન ન આપી તેમને કુપોષિત એટલે કે ભૂખ્યા રાખવામાં આવે છે. આ છાત્રાલયોમાં પ્રાથમિક સુવિધાઓ નથી, જેમ કે પીવાના પાણીની સુવિધા નથી. આરો સિસ્ટમના નામે તથા આવી તમામ પ્રાથમિક સુખ સુવિધાઓના નામે વહીવટી તંત્ર દ્વારા ભરપૂર ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. આ છાત્રાલયોમાં છાત્રોને સુવા માટે પલંગ, ગાદલા એમ બેડ, પથારી તદ્દન તૂટેલા છે. કદાચ અતિ ગરીબો પાસે પણ આનાથી સારી સગવડતા હશે. આ છાત્રાલયોમાં લાઇટ સુવિધા ખુલ્લા જીવલેણ વાયરો સાથેની છે તથા બલ્બ, ટ્યુબલાઇટ, પંખા છાત્રો પોતાના પૈસાથી મેળવી રહ્યા છે. આ છાત્રાલયોમાં જ્યાં ત્યાં અસહ્ય ગંદકીના ગંજ ખડકાયેલા હોય છાત્રો સતત ગંભીર બીમારીનો ભોગ બની રહ્યા છે. આ છાત્રાલયોમાં તૂટેલા બારી બારણાઓ, છત ઉપરથી પડતા પોપડાઓ સાથે તદ્દન ભૂતિયા ખંડેર જેવી હાલતમાં હોય ત્યારે ક્યારે અકસ્માત સર્જાય તે કહી શકાય તેમ નથી.
હું પ્રમુખ રાષ્ટ્રીય દલિત રક્ષક સંઘ સંસ્થાનો પ્રમુખ છું. અમારે અનુસૂચિત જાતિના જે સરકારી છાત્રાલયો, કન્યા અને કુમાર છાત્રાલયો છે, આ કુમાર કન્યા છાત્રાલયમાં સરકારશ્રી દ્વારા 100% ગ્રાન્ટ ફાળવી અને ગરીબ માણસોના છેવાડાના ગરીબ માણસોના બાળકો આગળ ઉપર અભ્યાસ કરીને પોતાના ભવિષ્ય બનાવી અને વર્તમાન જે સામાજિક સ્થિતિઓ છે એની સાથે સમાન સ્તરે રહી શકે એવા હેતુ, ઉમદા હેતુ સાથે સરકારશ્રીની આ યોજના તળે સરકારી છાત્રાલયો ચાલી રહ્યા છે અને એમાં રહેવા, રમવા, જમવા આવી તમામ પ્રકારની સુખ સગવડતાઓ સાથેની સુવિધાઓ સરકારશ્રી દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી અહીંના જે સમાજ કલ્યાણ ખાતા દ્વારા પછાત કલ્યાણ વર્ગ અધિકારી કચેરીને આવી બધી જવાબદારીઓ સોંપેલી હોય અને જે પછાત કલ્યાણ વર્ગ કચેરી દ્વારા વર્ષોથી આ બાળકોને ભૂખ્યા રાખી અને એમાં ભ્રષ્ટાચાર ચલાવી અને બાળકોને કોઈપણ પ્રકારના સુવા માટેના કે એવા કોઈ સગવડતાઓ ન આપી, લાઇટ કે પંખાઓની કોઈ સગવડતાઓ ન આપી, સંડાસ બાથરૂમ આદર્શ નિવાસી શાળા વિજાનું જે બિલ્ડિંગ બન્યું એમાં 550 વિદ્યાર્થીઓ આદર્શ નિવાસી અજા, વિજા અને અગરિયાની એવી બધી છાત્રાલયો બેસે છે. 550 વિદ્યાર્થીઓ ખુલ્લામાં શૌચ ક્રિયા જાય છે વર્ષોથી. આ મુદ્દો અમે અવારનવાર ચર્ચો, આમ છતાં પણ આ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરી અને અમારા બાળકો સાથે આવું વર્તન કરવામાં છે. આજે પણ અમારી કન્યાઓની જે છાત્રાલય છે એમાં જે સંડાસ છે એને ભૂગર્ભ સેફ્ટી ટેન્ક નથી અને દીકરીઓને રાત્રે અંધારાનો અંદર 8-10 દીકરીઓ ભેગી થઈ ડરતા ફફડતા બહાર જવું પડે છે. પાછળ આવારું જગ્યા છે. અમે છેલ્લા 4 દિવસથી પ્રતિક આંદોલન પર અમે ધરણા પર બેઠા છીએ અને અમારે અમરેલી જિલ્લાના તમામ દલિત સમાજના આગેવાનો, તમામ દલિત સમાજના આમ જનતાના લોકો, વાલીઓ, વિદ્યાર્થી મંડળ, તમામ લોકો આ બાબતે અમારા ટેકામાં છે. અને અમે જે પત્રિકામાં અને માંગણી નામદાર કલેક્ટર શ્રી સાહેબને લાગતા સંકલિત અધિકારીઓ દ્વારા કરી છે એ તમામ મુદ્દાઓ અમારા સાચા અને ખરા છે. પરંતુ પવક અધિકારી કલ્યાણ કચેરી દ્વારા અમોને ખોટી રીતે ચિતરવામાં આવી અને એ અધિકારી છે એને ખરેખર એના ઉપલી અધિકારીને, કર્મચારીઓ ઉપલા અધિકારી કે જે તે ખાતાને ફરિયાદ કરવી જોઈએ, એ નહીં કે એણે આવી રીતે પેપરમાં પ્રેસ not આપી અને કાર્યકર તરીકેની કામગીરી કરી અને અમને ઉતારી પાડવા કે અમારી જે આ લડત સાચી લડત છે, સત્યતા સામેની લડત છે, એને ખોટી રીતે સમાજની અંદર ગુમરાહ કરવાની એક સાજિશ થઈ રહી છે. આ એક આખી ટોળી છે, વ્યવસ્થિત આખું સ્કેન્ડો હલ ન થાય ત્યાં સુધી અમે આ છાવણી છોડવાના નથી. આ લડત અમે ચાલુ રાખશું. આવનારા દિવસોમાં, હવે પછીના દિવસોમાં અમારા તમામ અમરેલી જિલ્લાના દલિત સમાજના